ભાગવતજીના મહાત્મ્યમાં જ એમ કહેવાયું છે કે યત્ર યત્ર ચતુર્વક્ત્ર શ્રીમદ ભાગવતમ ભવેત ગચ્છામિ તત્ર તત્રાહમ ગૌર યથા સુત વત્સલાહ. ઠાકોરજી તો તમારી પાછળ પાછળ કથા સાંભળવા આવે છે. તમારા ખોળામાં બેસીને શ્રીનાથજી બાબા કથાને સાંભળે છે. મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. મારા ભક્તો જ્યાં ગાય ત્યાં હું હોઉં છું. આ વખતની વિશેષતા એ છે કે આપણે આપણા ગીત નથી ગાવાના, આપણે તો ગોપીઓના ગીત ગાવાના છે. ગોપીઓએ ગાયેલા ગીતોને કેન્દ્રમાં રાખીને સત્સંગની ચર્ચાઓ થવાની છે. ભગવાનનું ગીત તો આપણે સૌ જાણીએ છીએ, જે ભગવદ્ ગીતા રૂપે પ્રસિદ્ધ છે વિશ્વભરમાં, કે જે ભગવાને ગાયું. મારે તો આ ગીત ગાતા ગાતા તમારી અંદર સુતેલી ગોપીને જગાવવાનો પ્રયત્ન કરવાનો છે. પુષ્ટિ માર્ગની તે માન્યતા જ છે, એ ભાવના જ છે કે પ્રત્યેક બ્રહ્મ સંબંધી વૈષ્ણવ એ નિત્ય લીલાની કોઈ ગોપી છે, અને જે ક્ષણે સેવા કરતા કરતા એ ગોપીપણું જાગી જાય તો પ્રભુ તો જાગેલા જ છે, તો પ્રગટ જ છે. આપણો ભાવ સૂતેલો છે કે એ પ્રગટ અનુભૂત નથી થતા. બસ આ ગીત ગાતા ગાતા કોઈ એક ક્ષણ એવી આવી જાય કે એક ક્ષણે ગોપીઓ સાથે આત્મસાત થઈ જઈએ અને આપણો ને એનો સ્વર ભળી જાય. આ તો સમૂહ ગીત છે ને. જો આ જેટલા પણ ગોપીઓના ગીત છે એ ગોપીઓએ એકલા એકલા નથી ગાયા, મળીને ગાયા છે. સમૂહ ગાન છે, ગોપીઓ સાથે મળીને ગાય છે. સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ ગોવિંદ દામોદર માધવેતી. અને ગોપીઓની સાથે આપણો સ્વર આપણે ભેળવવાનો છે. અને સમૂહ ગીતની એ જ વિશેષતા છે. બધા ટોળામાં ગાતા હોય અને એમાંથી કોઈને વધારે સારું ગાતા આવડતું હોય, પણ એ પોતાનું વધારે સારું બતાવવા જાય ને તો એ ગીત બેસુરું બની જાય. આ સમાજની વ્યવસ્થા પણ એ રીતે જ ચાલે છે. આ ભક્તિની વ્યવસ્થા પણ એ રીતે ચાલે છે. જ્યારે સાથે મળીને ગાવા નીકળ્યા હોય ત્યારે પોતાની વિશેષતા કરતા પણ સંઘની મહત્તા વિશેષ રૂપે હોય છે. ભક્તિની એ જ વિશેષતા છે. પોતાની આવડતથી પ્રભુને પ્રસન્ન કરવા કરતા આપણા દાસ ભાવ, આપણું લાભ આપવાની વૃત્તિ, આપણી સેવા ભાવનાથી પ્રભુને પ્રસન્ન કરવાની વૃત્તિ કેળવવાની સત્સંગની આ જ શ્રેષ્ઠતા છે. સત્સંગ એટલે જે આપણામાં સતનું સર્જન કરે.
જે ભાવને પ્રગટાવે સત્સંગ. સત્સંગ સાંભળતા સાંભળતા પ્રભુમાં જો સંશય જાગે ને તો એ સત્સંગ નથી. સમાધાનનું નામ સત્સંગ છે, શરણાગતિનું નામ સત્સંગ છે. હું તો ભગવત કથાને, ભાગવત કથાને ભગવાનને ઓળખવાનો અવસર કહું છું. પ્રભુને જોવા માટે કલાકો લાઈનમાં ઉભા રહીએ, દર્શન કરવા માટે એક એક કલાક લાઈનમાં ઉભા રહીએ, પણ એને સમજવા માટે અડધો કલાકે ન કાઢીએ. જો એને સમજ્યા નહીં ને જોવાની મહેનત કરીને તો મળેલા ભગવાનમાં પણ અભાવ આવશે. પછી પ્રભુના દર્શન યાદ નહીં રહે, પણ દર્શનમાં ધક્કા બહુ હતા એ યાદ રહેશે, કારણ કે એને સમજવાનો પ્રયત્ન નથી કર્યો. ભાગવત કથા એટલે પ્રભુને સમજવાનો અવસર. એને સમજી જાઓ ને પછી એને ગોતવાની પણ બહુ મહેનત નથી હોતી. પછી તો જીત દેખું તે તો શ્યામમયી હૈ. એ ગોપીઓના ભાવને જ્યારે હૃદયમાં ધારણ કરી લઈએ ને પછી શોધવાના બહુ પ્રયત્નો નથી. આ સાત દિવસ ગોપીઓના માધ્યમથી પ્રભુને સમજવાની કોશિશ કરીશું. ગોપીઓના આંખે પ્રભુને જોવાનો પ્રયત્ન કરીશું. ગોપીઓના ભાવે પ્રભુને સેવવાની કોશિશ કરીશું. આ કંઠ, આ ગીત આપણા નહીં રહે, ગોપીઓની સાથે સ્વરમાં સ્વર ભેળવીશું. અને એ વિશ્વાસ તો છે જ, આપણી પોકારથી કદાચ એ ન આવે, પણ કોઈ ગોપી બોલાવે અને ઊભો રહી જાય તો એ ભગવાન નહીં, એ કૃષ્ણ નથી. કે ગોપીઓનો પ્રલાપ સાંભળી, એનું ગાન સાંભળી, એની ઘોષણા સાંભળી, એનું આહ્વાન સાંભળી અને જો મંદિરમાં પુરાઈ રહે ને તો એ કૃષ્ણ નથી. એ તો દોડતો આવે, એ જ કૃષ્ણ. આવો મેરે ગોવિંદ ગોકુલ કે ચંદ. તમે ગોપીઓની સવારની પુકાર સાંભળો, મંગળા સમયની, એ ગોપીઓની જ્યારે સંધ્યારતી સમયની પુકાર સાંભળો, દરેક સમયની એક પુકાર છે ગોપીઓ આ પાંચે ગીતમાં. અને એ ગોપીઓના સ્વરમાં સ્વર આપણે ભેળવીને જ્યારે પુકારીશું ને ત્યારે તમને જ અનુભૂત થશે કે ના, તમારી અંદર ક્યાં કોઈ ખૂણે ગોપી સૂતેલી જરૂર છે. કારણ સાધનો ટૂંકા હોય ને ત્યારે આશ્રય કોઈ મહાનનો લઈ લેવો. આપણી પાસે સાધનો કોઈ બહુ મોટા નથી, નથી કોઈ ગુણ, નથી કોઈ આવડત, નથી કોઈ કોઈ આપણામાં કોઈ એવી કળા કે પ્રભુને રીઝવી શકાય. અને સાંભળ્યું પણ એવું છે કે એ કળાઓથી રીઝતો પણ નથી. પ્રીતમ પ્રીત હિતે પૈયે યદ્યપી રૂપ ગુણ શીલ સુઘડતા ઇન બાતન ન રીઝઈએ. એટલે એ પણ આપણે સમજીએ છે અને એ બધી વસ્તુ છે પણ નહીં, કારણ કે જેનામાં આવડત હોય એનામાં જ અહંકારની સંભાવના હોય. આવડત જ અહંકારનું બીજ છે કે જેની અંદર કોઈ આવડત જ ન હોય, કોઈ સામર્થ્ય જ ન હોય, એ અહંકાર પણ કઈ વાત ન કરે.
એટલે ઘણા લોકો કહે કે આ બધું અહંકાર નહીં કરવો, દ્વેષ નહીં કરવો ને ક્રોધ નહીં કરવો, આ બધા અમે વૈષ્ણવને જ વારે ઘડી કેમ કહેવામાં આવે છે? જે બધા પાપ કરે છે એને તો કોઈ કહેતું નથી. પેલું કહેતા કે એક ઝવેરીનો દીકરો પહેલી વાર ધંધામાં આવ્યો એટલે પિતાએ કહ્યું કે આ હીરા લઈ બાજુના ગામમાં આપી આવો. એટલે ટ્રેનમાં એને મૂકવા માટે આવ્યા એના બાપુજી, અને દીકરો ટ્રેનમાં બેઠો એટલે સમજાવે, જો આ હીરા સાચવજે, સુઈ જાય તો તકિયા નીચે દબાવીને રાખજે, આમ પોટલીમાં બાંધીને રાખજે, મૂકીને જતો નહીં, એકલો કરતો નહીં. અને એટલું બધું એને સમજાવે એટલે પેલો દીકરો કંટાળી ગયો. કેવા લાગ્યો, જો બાપુજી સામે પેલો છોકરો બેઠો છે, એનાય બાપુજી એને મૂકવા આવ્યા છે, એને કઈ કહે છે, તમે અડધો કલાકથી મને સલાહ આપ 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 કરો, કંટાળી ગયો છે, આટલો બધો મને કેમ ટોકો છો? ત્યારે એના બાપુજીએ કહ્યું કે પેલો એમને એમ ફરવા નીકળ્યો છે અને તારી પાસે હીરા છે એટલે તને કહેવું પડે છે. એમ જે સંસારમાં ફરવા જ આવ્યા છે એને કંઈ કહેવાની જરૂર નથી, પણ તમારી પાસે તો સેવા રૂપી હીરો ઠાકોરજી બિરાજે છે એટલે તમને ટોકવા પડે છે, એટલે સમજાવવા પડે છે. ભાવનો વૈભવ લઈને તમે આવ્યા છો. આ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સાધારણ નથી. ભાવરૂપી રત્નને લઈને પ્રભુએ મોકલ્યા છે અને એટલે ડર છે અને એટલે સમજાવવા પડે છે, આ ભાવરૂપી હીરાને કોઈ હરી ન જાય, એટલા માટે સમજાવતા રહેવું પડે છે. તો આ સત્સંગ એ તો સર્જન કરશે તમારી અંદર વૈષ્ણવતાનું. સાંભળતા સાંભળતા ક્યારે બદલાઈ જશો ને ખબર નહીં પડે. સત્સંગની આ તો શ્રેષ્ઠતા છે. હા, બસ બે કાન ખુલ્લા રાખ. ઘણા કહે દુકાનનું શું સાત દિવસ, હું તો એમ કહું દુકાન લઈને આવો, દો કાન વહી તો દુકાન હે. અહીંયા કથામાં જ ખોલીને બેસો ને, શ્રવણ કરતા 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 ક્યારે ચિત્તની વૃત્તિ બદલાઈ જશે ને ખબર નહીં પડે. સત્સંગ કરતા કરતા અપરાધો ખૂંચવા લાગશે, તમને જ દેખાવા લાગશે. હું તો હું તો એમ જ માનું પર્સનલી કે આપણે આપણી દ્રષ્ટિએ દુનિયાને જોવા કરતા દુનિયાની દ્રષ્ટિએ આપણને જોતા રહેવું. કારણ કે આપણે આપણા દુર્ગુણોને જોઈ શકતા, આપણા દુર્ગુણોનું ભાન જેટલા સામેવાળા કરાવે ને એટલું આપણને થતું નથી સહજમાં. સૌથી ખરાબ લાગતો વ્યક્તિ જીવનમાં ઘણીવાર બહુ સાચી સલાહ આપીને જતો હોય છે. જે આપણને સૌથી મોટો દુશ્મન લાગતો હોય ને એ ઘણીવાર એટલું સાચું કહીને જતો હોય કે આપણને ક્યારે એ વસ્તુ પર વિચારે ન કર્યો હોય. દુનિયાની દ્રષ્ટિથી આપણને જોતા રહેવું, જેથી સમજાતું રહે, પોતાના દોષોનું ભાન થતું રહે. આ નાના નાના દોષો, નાના નાના અપરાધો ઘણીવાર ક્યારે ખેંચીને આપણે હાથે મોટું પાપ કરાવી લે ને ખબર ન પડે. અને એમ માનતા હો કે બસ પુણ્ય કરવાથી આ બધા દોષો ધોવાઈ જશે, તો એ પણ સંભવ નથી.
જાગૃત રહેવું જોઈએ વૈષ્ણવે, અને આ સત્સંગ જાગૃત બનાવવાનું કામ કરે છે. પુણ્યો કરવાથી પાપ ધોવાતા નથી. પાપ માટે તો સતત વૈષ્ણવે જાગૃત સત્સંગ કરતા રહેવું, સતત, જેથી જાગૃત રહેવાય અપરાધો માટે, ક્યાંક મારાથી દોષ ન થઈ જાય. કારણ કે થઈ ગયું પછી જલ ધોવું બહુ અઘરું હોય છે, જલ્દી મટતું નથી હોતું. સાત દિવસની યાત્રા ગોપી બનવાની નવમ પાટોત્સવના ઉપલક્ષમાં, અને સુંદર સુયોગ એવો છે કે અમારા બધાની ત્રણેયની ભાવના એ હતી કે પૂજ્ય પિતૃચરણનો આ સુંદર મહોત્સવ ષષ્ઠી પૂર્તિનો આપણે ખૂબ આનંદપૂર્વક ઉજવીએ. અને જે દિવસે જન્મદિવસ હતો એ સમયે તો જેણે જેણે લાભ લીધો એના માટે તો યાદગાર ક્ષણો હતી જ. પાંચ ગીત છે ભાગવતજીમાં, એમ તો અન્ય ગીતો રુદ્ર ગીત આદિ પણ આવે છે, પણ દસમ સ્કંદના પાંચ ગીત, વેણુગીત, યુગલ ગીત, ભ્રમર ગીત, ગોપી ગીત, આ ચાર ગોપીજનોએ ગાયેલા છે. અને પ્રસિદ્ધ જે ગીત છે પાંચમું એ મહિષી ગીત કહેવાય છે. પણ આપણે એ તો અષ્ટપટરાણીઓ દ્વારા ગવાયેલું છે. આપણે પાંચ ગીતમાં પાંચમું ગીત રૂપે વિદ્વાન વિદ્વાનો દ્વારા એક ગીત ઉમેરવામાં આવ્યું છે. ઉમેરવામાં એટલે એને નામ આપવામાં આવ્યું કે જેને પ્રણય ગીત કહેવાય છે. ભાગવતજીમાં એ પ્રણય ગીત રૂપે પ્રસિદ્ધ નથી, પણ વિદ્વાનો દ્વારા કે જ્યારે ઠાકોરજીએ ગોપીજનોને રાસમાં બોલાવ્યા અને પ્રભુએ પાછા જવાનું કહ્યું અને ગોપીજનોએ અગિયાર શ્લોકમાં જે ઉત્તર આપ્યા છે એને પ્રણય ગીત નામથી વિદ્વાનો સ્વીકારે છે. તો ગોપીજનોના કંઠે ગવાયેલા પાંચ ગીતોનું દર્શન આપણે આ કથા દરમિયાન કરવાના છીએ. સ્વયં શ્રીમદ ભાગવતજી એ સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય સ્વરૂપ છે, વાણીમય રૂપ. અને એટલે ભાગવતજીને વાંચવા કરતા સાંભળવાની મહત્તા વધારે છે. ભક્તિમાં પણ વાંચન ભક્તિ નથી, શ્રવણ ભક્તિ છે નવધા ભક્તિમાં. સાક્ષાત શ્રીનાથજી બાબાનું સ્વરૂપ. જો ભગવાનના સાક્ષાત્કાર બે પ્રકારે કહ્યા છે. એક જ્ઞાનરૂપ પરમાત્માનો અનુભવ અને બીજો રસરૂપ પરમાત્માનો અનુભવ. વેદમાં બંને વાત છે. જ્ઞાનરૂપ પરમાત્માની ચર્ચા ઉપનિષદોમાં ઘણા ઘણા રૂપે કરવામાં આવી. એની ચર્ચામાં હમણાં આપણે નહીં પડીએ, કારણ કે આ ગોપીઓની કથા છે ને એ તો રસરૂપ પરમાત્માના અનુભવની કથા છે. એની ચર્ચા દ્વારા આપણે ભાગવતજીનું દર્શન કરીશું અને આ પાંચ ગીતોનું પણ દર્શન કરવાના છે. વેદમાં પરમાત્માની વ્યાખ્યા કરતા કહ્યું રસો વૈ સહ. પરમાત્મા કેવો છે, ઈશ્વર કેવો છે?
રસરૂપ પરમાત્માની જ્યારે ચર્ચા કરીએ, એક તો દ્રષ્ટા ભાવે જ્યારે પરમાત્માને જોવામાં આવ્યા, દ્વાસ ઉપર્ણા સયુજા સખાયા સમાન વૃક્ષમ પરિશસ્વ જાતે, જે જ્ઞાન માર્ગનો પરમાત્મા છે દ્રષ્ટા છે અને દ્રષ્ટા રૂપે પ્રત્યેક કણ કણમાં બિરાજમાન છે, એ સ્થિર છે, અનપેક્ષ છે, કાંઈ કરતો નથી, ક્યાંય જતો નથી, ક્યાંય આવતો નથી, કંઈ લેતો નથી, એ છે. એ જ્ઞાન રૂપની દ્રષ્ટિથી પરમાત્માના ચર્ચાઓ કરવામાં આવે છે. પણ એક ભક્તની દ્રષ્ટિથી રસમય પરમાત્માની ચર્ચા કરીશું, એક ગોપીની દ્રષ્ટિથી પરમાત્માને અનુભવવાનો પ્રયત્ન કરીશું. રસો વૈશઃ કહીને પ્રભુની વ્યાખ્યા કરવામાં આવી કે પ્રભુ કેવા છે, તો કે બે રૂપે છે, એક રસરૂપ અને બીજા આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. આનંદ રૂપ. કૃષ્ણને આનંદ કહો, રસ કહો કે કૃષ્ણ કહો, ત્રણેય સમાનાર્થી શબ્દો છે. આનંદ રૂપ હરિ છે, રસરૂપ હરિ છે. રસો વૈશઃ કહીને પ્રભુનો પરિચય કરાવ્યો. ભાગવતજી રસરૂપ છે, શ્રીનાથજી બાબા રસરૂપ છે, કૃષ્ણ રસરૂપ છે, આનંદ રૂપ છે. એને રસ કહો કે આનંદ, એક જ વાત છે. અને એટલે જ જ્યારે નંદ મહોત્સવ થાય ત્યારે આપણે કહીએ નંદ ઘેર આનંદ ભયો, કૃષ્ણ ભયો એમ નથી કહેતા. પછી કહીએ આનંદ કોણ છે કે જય કનૈયાલાલ, એ કૃષ્ણનો જય થાય. બાકી નંદ ઘેર વિશેષતા એ હતી કે આનંદ થયો છે. એ આનંદ કયો? કે જે વેદે કહ્યું આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. આનંદ માત્ર કર એટલે હાથ, પાદ, ચરણ, મુખ અને ઉદર આદિ, જે સર્વાંગ આનંદ રૂપ છે. હવે આખી પ્રક્રિયા, આખો પુષ્ટિ માર્ગ રસરૂ રસમાર્ગ પ્રમાણે અનુભૂતિ છે પરમાત્મા. આખી આપણે ત્યાંની પ્રક્રિયા એ રસમાર્ગ અનુસાર પરમાત્માને કઈ રીતે અનુભૂત થઈ શકે આ જ ઇન્દ્રિયો દ્વારા, એની આખી પ્રક્રિયા મહાપ્રભુજી પુષ્ટિમાર્ગ રૂપે પ્રગટ કરી છે. સુબોધનીજીને સમજવા માટે થોડુંક આ સમજવું જરૂરી છે. રસરૂપ પર જેમ રસનું ફળ હોય, આંબાનું ફળ હોય, રસરૂપ છે. આમાં પણ કહ્યું નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખાદ મૃતદ્રવ સંયુતમ પીબત. જો પરમાત્મા રસરૂપ ન હોત તો અહીંયા ભાગવતજી માટે એમ ન કહ્યું હોત પીબત, આજ્ઞાર્થ વાપર્યું છે, પીઓ આને. ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા, રસિકો આનું પાન કરો. આખી જે રસમાર્ગ પ્રમાણેની પ્રક્રિયા છે એ અહીંયા ગૂઢ રૂપે સંકેત કરી દીધો મંગલાચરણ કરતા વ્યાસજીએ કે પરમાત્માનો રસરૂપે અહીંયા ગોપીજનો અનુભવ કરવાના છે.
કારણ કે જે રીતે પાન કરો એ રીતે અનુભવ થાય. એ જ કેરી હોય એને કકડા કરીને ખાઓ, એને સીધી મુખથી લગાડો, એનું રસ કરીને ખાઓ, છે જ કેરી, પણ જે રીતે એને ગ્રહણ કરો છો અનુભૂતિમાં ફરક આવે છે કે નહીં? એ જ કેરીને કકડા કરીને તમે અનુભવ કરો, એનો રસ કાઢીને અનુભવ કરો કે સીધું મુખ દ્વારા અનુભવ કરો, ફરક આવે છે રસપાન કરવામાં? એમ જ કૃષ્ણ એ જ રસરૂપ છે, પણ જવાના છે. કઈ રીતે કરશો? અનેક ભાવો છે. યશોદાના ભાવે, ગોપીઓના ભાવે, સખાના ભાવે, નંદબાબાના ભાવે, ઉદ્ધવજીના ભાવે, નારદજીના ભાવે, એ જ કૃષ્ણને કઈ રીતે અનુભૂત કરશો એ પ્રમાણે અનુભૂતિ બદલાઈ જશે. તો આખી ગોપીજનોએ કૃષ્ણને કઈ રીતે અનુભૂત કર્યા એની પ્રક્રિયા, એનો અનુભવ અને એની સમજ દ્વારા આપણે આ પાંચેય ગીતોને સમજવાનો પ્રયત્ન કરીશું. સાક્ષાત શ્રીનાથજી બાબાનું સ્વરૂપ ભાગવતજી, દ્વાદશાંગો વૈ પુરુષાહ, બાર અંગવાળા પરમાત્મા, પ્રસિદ્ધ વાત છે અને બાર સ્કંદ ભાગવતજીમાં છે. હવે એ ભાગવતજીમાં રહેલા એ ગોવર્ધનનાથજી રૂપ પરમાત્માનો આપણે અનુભવ કરવો છે, એ રસને અનુભવવા છે આજ દેહ દ્વારા. તો કહ્યું રસનો અનુભવ પીબત, આ રસને પીઓ તો કઈ રીતે પાન કરીશું? એને તોડીને ગ્રહણ કરવું એ સંભવ નથી. ક્યારે સંભવ થાય કે જ્યારે એ રસમાંથી, એ ફળમાંથી રસ સ્ત્રવે. કારણ કે આપણે વેદ રૂપી રૂપી વૃક્ષ ઉપર ચડી શકીએ એટલા સામર્થ્યવાળા નથી. આપણો એવો કોઈ અધિકાર નથી યા આપણામાં કોઈ એવી આવડત કે જ્ઞાન નથી કે નિગમ કલ્પતરોર, અને આ નિગમ એટલે વેદ રૂપી વૃક્ષ ઉપર ચડી અને ફળ તોડીને પાન કરી શકીએ. આપણો અધિકાર એટલો છે કે ફળની નીચે બેસી જઈએ અને પ્રતીક્ષા કરતા રહીએ કે ફળમાંથી ક્યારે રસ સ્ત્રવે. તો આ રસરૂપ કૃષ્ણ માંથી રસ ક્યારે વહે? તો રસશાસ્ત્રમાં એમ કહ્યું, વિભાવ અનુભાવ વ્યભિચારી ભાવ સંયોગાત રસ નિષ્પત્તિ. આટલા દ્વારા રસની નિષ્પત્તિ થાય. વિભાવ અનુભાવ વ્યભિચારી ભાવ સંયોગાત. થોડું તમને રસશાસ્ત્રમાં લઈ જાઉં છું, કારણ કે આખું આ માર્ગને સમજવા, આ ક્રિયાને સમજવા માટે આ સમજવું જરૂરી છે. થોડુંક કઠિન કદાચ લાગે, પણ કોશિશ કરીશ કે સરળતામાં સમજવાનો પ્રયત્ન કરીશું. અને જ્યાં તમારા ચહેરા પરથી એમ લાગશે કે અઘરું લાગે છે, એટલે હું રિવર્સમાં ગાડીને વાળી લઈશ. તો વિભાવ અનુભાવ વ્યભિચારી ભાવ સંયોગાત રસ નિષ્પત્તિ. કારણ કે ગોપીજનોના કેટલા પ્રકાર છે એ બધું સમજવા માટે આ બે સમજવું. અને આ બધી પ્રક્રિયાઓ કેમ થઈ રહી છે? જો રાસ એ કોઈ ગરબો નથી કે બધા મળીને તાળી પાડતા પાડતા નાચે, એ ગરબો નથી. રસાનામ સમૂહો રાસ, એટલે સમસ્ત ભગવદ રસનો અનુભવ જેમાં થાય એને રાસ કહેવાય.
તો વિભાવ, અનુભાવ, વ્યભિચારી ભાવ સંયોગાદ રસ નિષ્પત્તિ, આટલા દ્વારા. હવે વિભાવ કોને કહેવાય, અનુભાવ કોને કહેવાય, વ્યભિચારી ભાવ એ બધું જ સમજાવીશ. મૂળ વાત છે ફળમાંથી રસનું ગ્રહણ કરવું. આજ ભાગવતજીને શ્રીનાથજી બાવા સાથે સમાનતા કરવામાં આવે છે. આપણે જોઈએ છે કે ઉક્ષિપ્ત હસ્ત પુરુષો ભક્ત માકાર્યત્યુત દક્ષિણેન કરિણાસુ મુષ્ટિકૃત્ય બનાસિન વામ કરમ સમુદધૃત્ય નિહિનુ તે પશ્ચ ચાતુરીમ. શ્રીનાથજી બાબાના ભાવાત્મક સ્વરૂપની ભાવના બતાવવામાં આવે છે કે ઊંચો હાથ કરી શ્રીનાથજી બાબા ભક્તોને પોતાના શરણમાં બોલાવે છે. શરણમાં આવેલા જીવને નિકુંજના દ્વાર પર ઊભા છે અને ભક્તને બોલાવે છે. શરણે આવ્યો જીવ તો એનો ભાવ, એનું હૃદય મુઠ્ઠીમાં બંધ કરી શ્રીનાથજી બાબાનો અંગૂઠો બહાર છે, માયાને અંગૂઠો બતાવે છે કે આ જીવ મારો થઈ ગયો, તારા કામનો રહ્યો નથી. આ ભાવના છે. અને એ પણ સરખામણી કરવામાં આવી કે શ્રીનાથજી બાબાનું સ્વરૂપ એ સાક્ષાત ભાગવતજીનું સ્વરૂપ છે, તો શ્રીનાથજીની જે પીઠિકાઓમાં ચિહ્ન છે એ બારે બાર સ્કંદના પ્રતીક છે. વેણુગીતમાં આખી ચર્ચા, જે આખી કંદરા છે ને એ આખું વેણુગીત છે. એક એક ચિહ્નો જે ઠાકોરજીની વેણુ સાંભળીને જે અનુભાવ અને ભાવનાઓ જાગે છે આ પશુ પંખીઓ બધામાં, એ આખું પ્રતીક રૂપે છે. તો જે પ્રાયો બતામ વિહિગા મુનયો વનેસ્મિન કૃષ્ણે ક્ષણાસ્તદુદીતમ કલવેણુ ગીતમ આરુહ્ય યે દ્રુમભુજાન રુચિર પ્રબાલાન શૃણંત મિલિત દશો વિગતાન્ય વાચઃ. એ જે પક્ષીઓ બેઠા છે એ અનુભાવ છે. હવે અનુભાવ કોને કહેવાય? તમને ગુસ્સો આવ્યો, અંદર ક્રોધ જાગ્યો એટલે તમારી આંખો લાલ થઈ ગઈ, તમારા હાથ આમ બીડાઈ ગયા અને આમ ગરમ ગરમ તમે થઈ ગયા. આ તમારા ક્રોધનો અનુભવ થયો કહેવાય. એટલે રસની ઇફેક્ટ, જે કે અસર, આ તમારી અંદર ક્રોધનો અનુભવ થયો કહેવાય. કે તમારા મનમાં ગુસ્સાનો ભાવ આવ્યો, ક્રોધનો રસ જાગ્યો, નવરસો છે ને એમાંથી ક્રોધનો રસ જાગ્યો તો તમારી આંખો લાલ થઈ ગઈ, તમારા હાથ મુઠ્ઠી વાળી દીધા, આ અનુભવ થયો કહેવાય. તો આ પક્ષીઓ છે ને એ વેણુ ગીતનો અનુભવનું પ્રતીક છે. છે પરમ ચંચલ પક્ષીઓ, પણ પોતાની સમગ્ર ચંચલતાઓ મૂકી વૃક્ષની ડાળ ઉપર આંખો બંધ કરી અને પ્રભુની વેણુનાદને શ્રવણ કરી રહ્યા છે. તો શ્રીનાથજી બાવાની કંદરામાં જે મયુર આદિ પક્ષીઓ છે, શું એ અનુભવનું પ્રતીક છે. વિભાવ બે પ્રકારના, આલંબન વિભાવ અને બીજો ઉદ્દીપન વિભાવ. આલંબન એટલે જેનો આધાર લઈને લીલા થાય, જેના આધારે ક્રીડા થાય.
એ આધાર એ એ એ વિભાવ કહેવાય, આલંબન વિભાવ કહેવાય. અને બીજો છે ઉદ્દીપન વિભાવ, કે જે ઉદ્દીપ, જેમ તમે દર્શન કરવા જાઓ મનોરથના, તો રોજ ઠાકોરજી તો એ જ છે, પણ આજે કુનવારાનો, આજે છપ્પન ભોગનો મનોરથ છે, આજે તો દર્શન કરવા જરૂર જવાનું. આજે કુંજનો મનોરથ છે, આજે તો દર્શન કરવા જરૂર જવાનું. તો પ્રભુ તો રોજ એ જ હોય છે, પણ આજે કેમ આનંદ આવ્યો? કારણ કે આજે કુંજની સજાવટમાં ઠાકોરજી બિરાજેલા છે. તો એ સજાવટ છે ને ઉદ્દીપન વિભાવ કહેવાય. અને ઠાકોરજીને જોઈને આનંદ થાય છે તો એ આલંબન વિભાવ કહેવાય, કે એમના આધારે આનંદ થઈ રહ્યો છે. અને સજાવટ એ ઉદ્દીપન વિભાવ કહેવાય, કે જેને કારણે તમને એમ ભાવ રોજ ના આવતો હોય, પણ આજે મનોરથની એટલી સુંદર સજાવટ કરી હોય કે સજાવટના દર્શન કરીને તમને આનંદ આવી ગયો, ભાવ આવી ગયો, તે ઉદ્દીપન. જેમ રાસાયણિક પ્રક્રિયામાં ઉદ્દીપક હોય છે ને, કે બે પદાર્થ જ્યારે રાસાયણિક પ્રક્રિયા કરે તો કોઈ ઉદ્દીપક ઉમેરવામાં આવે અને એને કારણે પ્રક્રિયા ફાસ્ટ થાય. તો રસમાં પણ એ રીતે છે. તો કાલ અનુકૂળ કાલનું, કારણ કે કાલ જ્યારે અનુકૂળ આવે તો ઠાકોરજી અને ગોપીજનોને એ લીલા કરવાનો આનંદ આવે, તો એ કાલ પણ ઉદ્દીપન વિભાવ છે. શેષ એ સંકર્ષણ સ્વરૂપે છે, સૈયા છે ઠાકોરજીની, એ આલંબન વિભાવ છે. ત્રણ ભક્તો ધર્મ, અર્થ, કામ અને ત્રણ રૂપે છે. ગાયો એ ગોકુળનું સૂચન છે કે ઠાકોરજી એને જોઈ એ પણ ઉદ્દીપન વિભાવ છે. એ ગાયોને જોઈને પ્રભુને ગોકુલની લીલાનું સ્મરણ આવે છે અને પ્રભુની અંદર ભાવ ઉત્કટ થાય છે. નરસિંહજીનું સ્વરૂપ એ અક્ષર બ્રહ્મનું સ્વરૂપ છે. યમુનાજી એ સંયોગીની શક્તિ રૂપ છે અને ગિરિરાજ બાબા એ હરિદાસ વર્ય પ્રભુના સેવક છે. આમ ભાગવતજી સાથે તો સમાનતા શ્રીનાથજીની છે, પણ રસશાસ્ત્રની પ્રક્રિયા અનુસાર પણ સમાનતા છે. વેણુગીતમાં શીઘ્રતાથી આપણે પ્રવેશ કરીશું, કેમ કે સમય અભાવ છે અને મારે સાત દિવસમાં પાંચ ગીત પૂરા કરવાના છે. ગાવું એક વિશિષ્ટ પ્રક્રિયા છે. જ્યાં ભાવની ઉત્કટતા આવે ને ત્યાં ગદ્ય બંધ થાય ને પદ્ય શરૂ થઈ જાય. એ ભલે વિપ્રયોગ હોય કે સંયોગ હોય, આ સહજ પ્રક્રિયા છે. માણસ જ્યારે પ્રેમ, આનંદ, રસમાં આવે એટલે એના મુખમાંથી ગાન પ્રગટે છે. અને ગોપીઓએ એ રસનો અનુભવ કર્યો અને એમના મુખમાંથી ગાન નીકળ્યું છે. એ ગીતોનું આપણે અવગાહન કરીશું. આચાર્યો તો પાંચો ગીતોને સમજાવતા આજ્ઞા કરે. વેણુગીતમ રસબીજમ ગોપિકા ગીત વૃક્ષકમ સુફલમ યુગ્મ ગીતમ હિ ભ્રમરમ ભ્રમરમ મતમ. રસબીજમ વેણુગીતમ આ રસરૂપ હરિ છે ને, તેનું બીજ એ વેણુ ગીત છે. ગોપિકા ગીત વૃક્ષકમ, ગોપી ગીત એ બીજમાંથી નીકળેલું વૃક્ષ છે. સુફલમ યુગ્મ ગીતમ હે, યુગલ ગીત એમાં નીકળેલું ઉગેલું ફળ છે. ભ્રમરમ ભ્રમરમ મતમ, અને ભ્રમર ગીત એ ખીલેલા ફૂલને એમાંથી રસ લેવા આવેલો ભ્રમર છે.